તોધી મોલા નજીક થી પોલીસ બોમ મળ્યોવાની વાત છે શું છે આખી ઘટના અ આજ રોજ નવાપુરાના મેહબુબપુરા વિસ્તારમાં જ્યાં મેહબુબપુરા ચોકી આવેલી છે પોલીસની ત્યાં જે મંદિર છે મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈ કામ થી ખોદકામ કરવામાં આવ્યું હતું તો ત્યાં થી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે જે 40 થી 50 વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાયા આવેલું છે એ મળી આવેલ છે એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીટીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે અઓ કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર કોઈક રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેકવામાં આવેલો હોય તો અત્યારે રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતાં મળી આવે છે આપતે ઇનપુટ મળેલા બસ ગેસ ગ્રેનેડના આજે અમને ઇનપુટ મળેલા હતા કે આ રીતે ગેસ ગ્રેનેડ મળી આવેલ છે તો અમે તરત આક્ષેપ છે કે ખોદકામ નથી મૂકી ગયો આ માટે મૂકવા જેવો કોઈ પરિસ્થિતિ જણાવી આવતી જ નથી કેમ કે આ જે ગ્રેનેડ છે એ ખૂબ જ જૂનો ગ્રેનેડ એવું લાગી રહ્યું છે સ્ટીલની બનાવટનો છે હવે જે આવે છે પ્લાસ્ટિકના બનાવટના ગ્રેનેડ આવી રહ્યા છે અને એના પર જે માટી લાગેલી છે અને ડિફ્યુઝ બી થઈ ગયેલો છે તો કોઈ મૂકી જવાય જેવું કોઈ હકીકત એમાં છે નહીં આ કોદકામ દરમજ મળી આવ્યું છે હા ગેસ ગ્રેનેડ હેલો શું અત્યારે જે ગેસ ગ્રેનેડ હતા એ બે ટાઈપના આવતા હોય છે એક તો જે આપણી રાઇફલ છે એમાં મૂકી અને શૂટ કરતા હોઈએ છીએ બીજા એક હેન્ડ ગ્રેનેડ આવતા હોય છે કે હાથમાંથી એની પિન કાઢી અને આપણે ફેંકતા હોય છે તો એ ટિયર ગેસ ટાઈપનો એક ગ્રેનેડ આવતો હોય છે કે જેમથી ગેસ નીકળતો હોય છે અને ટોળું બિખરાઈ જતું હોય જોખમી જોખમી નથી